કેમ છો બધા મજામાં? તો આજે આપણે બનાવવાના છીએ ભરેલા મરચાં. તો જો આપણે આ પ્રકારના મરચાં લઈ લીધેલા, મોટા જે આવે ને એ, તો આના આપણે ધોઈને સરસ સાફ કરીને લીધેલા. આપણે આમાંથી કાપા પાડી દઈશું આમ, અને વધારે પડતા બી હોય તો આપણે કાઢી નાખવાના. વચ્ચેથી આમ કાપો પાડી દેવાનો. જો આપણે બધા મરચાં સરસ આવા કાપા પાડી દીધા, અંદર બીયા વધારે પડતા હતા એ કાઢી નાખ્યા. હવે આપણે ફોલી નાખશું લસણ મસાલો તૈયાર કરવા માટે. જો લસણ આપણે ફોલી નાખ્યું. આપણે થોડાક બે ચાર લીમડાના પાંદડા લઈશું, એને આપણે ભેગા વાટી નાખવાના છે. અને આ એક આપણે તીખું મરચું લીધેલું લીલું, તીખાશ માટે, ચમકા મરચાં મોળા આવે એટલે. અને આપણે ભેગું વાટી નાખવાનું. પહેલાં આપણે તેલ નાખશું થોડુંક, ચણાનો લોટ નાખશું. તો લોટ આપણો શેકાઈ જાય સરસ. હવે આપણે આ મરચાં, લસણ, લીમડોને એવું વાટ્યું છે ને એને આપણે થોડું થોડું શેકી લેવી, કેમ કે એની કચાશ હોય ને એ બધી. જો આપણે એમાં નાખશું મીઠું, થોડો જલારામ મસાલો, ગરમ મસાલો બરાબર મિક્સ કરી દેવાનો. થોડો અજમો નાખશું આપણે, આ થશે મહોળી. બરાબર મિક્સ કરી દેવાનું. જો આપણા થોડા ધાણા નાખશું ઝીણા ઝીણા કાપી. જો મસાલો આપણો તૈયાર થઈ ગયો. હવે આપણે ભરી દેવી મરચાં. આપણે આમાં લીંબુ નહીં નાખ્યું, ખાંડ નહીં નાખ્યું. અમારા ઘરમાં એવું કોઈ ખાતું નહીં, ખાંડવાળું લીંબુવાળું. આ રીતે બધા ભરી દેવાના મરચાં. જો આપણા મરચાં બધા ભરી જાય સરસ. હવે આપણે એનો વઘાર તૈયાર કરી દઈએ. થોડુંક તેલ નાખશું. જો તેલ આપણું ગરમ થઈ જાય, આપણે નાખી દઈશું રાઈ. ફૂટી જાય, થોડીક હળદર નાખી દઈશું, મરચાં મૂકી દઈશું.